એટલે હવે ઢુસિંગ ઢુસિંગ નથી કરવું અને ગોદડા ઓઢીને હુઈ જા. સવારે છે શનિવાર, ભણવા જવાનું છે.
તમે મને ઉઠાડો, હું આઠે ઉઠીને નિશાળે જાઉં.
આજ તો મારે લીંગડા શાક જાદુ થઈ ગયું હે અને મને પેટમાં ગડબડ ગડબડ થાય છે. હવે હારો બાવળો મરે ને તો અહીંયા તો બેહી જાવ, પણ ક્યાંય જડતો નથી, બધા હુકાઈ ગયેલા આવે હે. કોઈ માણા ન આવે તારું.
એ હુમલા માગો અંગવાનો જતો ઇનકો જનાવર આવે હે. હા.
એ ભલે આવે, તમે એલા આમ જો કાયમ ખોટું બોલો અને કાયમ કે જનાવર જનાવર જનાવર, ત્યાં કાંઈ આવતું નથી. હું કાયમ જાઉં છું. એટલે તમે મને જવા દો, મને ફૂલ જનાવર લાગી છે. એટલે તમે નવરી બજાર આવો.
એટલે આને હાસુ કહેતા ત્યાં નો માને નહીં.
એ હમણાં કંઈક જનાવર બરાબર ભારી જશે ને પાછું આવશે દોડે.
હવે આ ક્યાંય બાવરા હારા નથી, હવે અહીંયા જ બેસી જવું છે. આ શું છે? આવું કેવું જનાવર છે? હવે એક કામ કરું, ભાગી જાવ, નકર આવડો મને ખાઈ જશે. હવે ક્યાંય મોસ્ટર તો ના આવતું ને? ના, ક્યાંય ના આવતું. હવે એક કામ કરું, ઓલા મારા ભાઈબંધને ભાવલાને ફોન કરી દઉં.
તું છે ને ગોદડું ઓઢીને હુઈ જા, મારે કોકનો ફોન આવે છે. કોનો ફોન છે? એટલે આ તો હોમલાનો ફોન. આ હોમલા.
એ હાલો, એ ભાવલા, એ મારી વાંહે ઓલું મોસ્ટર પીર્યું હે.
હે, મોન્સ્ટર આપણા ગામમાં આવ્યું?
એ હા, તું ખાયો કે હાલ.
એ તું પડખે ન જાતો, હું હે ને આવું જ છું. એ હા
હા હારું, હવે ખાયો કે ભાગી દઉં.
સમજો, ગામમાં મોસ્ટર આવ્યું છે, તું ગોદડું ઓઢીને હુઈ જાય, ક્યાંય બહાર ન જાતો, અને હું હમણાં આવું પાછો. હુઈ જા. આ હોમલાનો ફોન આવ્યો, મારે જવું તો પડશે ને એકલા લાગે બીક. એટલે એક મોટરસાયકલ વાળો આવે છે, એને ઊભો રાખો. આ ઊભો રહો, ઊભો રહો, ઊભો.
શું છે?
હોમલાનો ફોન આવ્યો હતો, એ કે હે ને હું સંડાસ જવા ગયો ને ત્યાં મોન્સ્ટર આવી ગયું છે.
હે, મોસ્ટર અને ગામમાં આવ્યું?
એ હાલને મારા હારે.
મારે કાંઈ નહીં થયું, મારા બાબા મને ગારા થાય, હું ઘરે જાઉં.
આ હારે કોઈ આવતું નથી, મારે જવું તો પડશે. આ હોમલો ક્યાં હશે? આ હોમલો ક્યાં હશે? એટલે આ તો રાહુલિયો નહીં બેઠા, જવા દે છે.
ઓય, તાર બાપુ આમ જો તને ધોકો લઈને આયલા આવી.
કાંઈ બોલતો નહીં, હું જવાબ આપી દે.
અરે રાહુલિયા, આ શું બેઠા?
હા, કાંઈ નહીં અમથા.
એ તમે ઘીરે વહી જાઓ, ઓલા હોમલાનો ફોન આવ્યો તો એ આમ સંડાસ જવા ગયો તો તે એનો ફોન આવ્યો, તમે ગાય ગા આવો, અહીંયા હે ને મેં મોટું જનાવર ભર્યું છે.
હા, હે
હા
હાલો કે ખરી.
હાલો ઘીરે વહી જાઓ.
હાલો હાલો.
બીક લાગે. હાલ ને મને મૂકી દે ને.
ના, હું નહીં મૂકી દઉં, મને બીક લાગે.
મૂકી દે ને.
ના, હાલ.
ભાઈ.
અરે એટલે હોમલા ક્યાં છે મોન્સ્ટર?
એ તું સારું કર્યું આવી ગયો મારો ભાઈ બન. એ નકા ઓલું મોસ્ટર મને મારી નાખે.
હોમલા તને કાંઈ કર્યું જ નથી ને?
એ ના, મને કાંઈ નથી કર્યું. એ એલા મને એલા ફૂલ સંડાસ લાગી હશે.
એ હેને હવે અહીંયા સંડાસ જવા નથી જવું, ના ઓલું મોન્સ્ટર તને આખે આખું ખાઈ જાય છે. એ ઘીરે જઈ લીજીએ, હાલ.
એ નકા હું પાટલું પાટલું માં જાય રે.
હા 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 હા, તારું ડવું મને બીક લાગે છે. હાલ ઘીરે વ્યા જાવી, અહીંયા જઈ લીજીએ, માર ઘીરે બાથરૂમમાં હાલ.
એ હા હા એ હા
હોમલા આ તો તું રહી ગયો, તે મને ફોન કરી દીધો ને એટલે હું આવી ગયો, નકર તને મોન્સ્ટર ખાઈ જાત.
હા શું ભાવલા, તારી વાત હોય સો ટકા સાચી છે.
有人。